નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાંજ માટે ગરમા ગરમ પીઝા બર્ગર ભૂલાવી દે એવો ઓછા તેલમાં ઘઉંના લોટનો ટેસ્ટી નાસ્તો. આ રીતે જો આવો નાસ્તો બનાવશો તો બાળકોથી લઈ અને મોટા બધાને બહુ જ ભાવશે. ટોમેટો કેચઅપ કે લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે એક બાઉલમાં એક કપ ઘઉંનો લોટ એડ કરીશું, સાથે જ થોડા લીલા ધાણા અને એક ચમચી સફેદ તલ, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી તેલ નાખી અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ સારી રીતે મિક્સ કરી લેશું. હવે થોડું થોડું પાણી નાખી લોટ બાંધી લેશું. તો લોટ આપણું રેડી થઈ ગયું છે. હવે તેને દસ મિનિટ રેસ્ટ આપીશું. હવે એક મિક્સિંગ બાઉલમાં અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી નાખીશું અને શિમલા મિર્ચ, ગાજર, બે નંગ ઝીણા સમારેલા મરચાં, લીલા ધાણા, અડધી ચમચી પીઝા મિક્સ મેજિક, અડધી ચમચી ઓરિગેનો, અડધી ચમચી મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી મેયોનીઝ અને બે ચમચી ટોમેટો કેચઅપ. મેયોનીઝ અને ટોમેટો કેચઅપ નાખવાથી તેનું સ્વાદ સો ગણું વધી જશે. હવે બધી જ સામગ્રીને મિક્સ કરીશું. હવે લોટને જોઈ લેશું. હવે તેમાંથી લુવા બનાવી રોટલી વણી લેશું.
કોઈ ઢાંકણ કે ગ્લાસની મદદથી પૂરી જેવું શેપ આપીશું. સાઈડમાંથી કિનારી કાઢીને લોટમાં ઉમેરી બીજી પૂરી બનાવી લેશું. આવી જ રીતના બધી જ પૂરી બનાવી લેશું. હવે જે મિશ્રણ બનાવ્યું હતું તેમાંથી અડધી ચમચી લઈ એક એક પૂરી પર મૂકીશું અને ઉપરથી ચીઝ નાખીશું અને ચીઝ ઉપર ફરીથી જે મિશ્રણ બનાવ્યું હતું તે અડધી ચમચી નાખી ફેલાવી દઈશું. હવે કિનારી પર થોડું થોડું પાણી લગાવી લેશું, જેથી સારી રીતે ચોંટી જાય. પાણી લગાવ્યા પછી દરેક પર એક એક પૂરી રાખી ચોંટાડી દઈશું. કિનારીને આંગળી વડે દબાવી દઈશું, નહીંતર તળતી વખતે ખુલી જશે. તો તમે જોઈ શકો છો, આવી રીતના બધી પૂરી બનાવી લેવાની છે. હવે તેને ફ્રાય કરીશું. તેના માટે એક કડાઈમાં થોડું તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં પૂરી એડ કરીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તળીશું. પલટાવીને બીજી સાઈડ શેકી લેશું. તો બંને સાઈડ શેકાઈ ગઈ છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં પૂરી ફ્રાય કરી લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ છે. બહારથી એની લેયર એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એનો ટેસ્ટ છે ને એ પણ અમેઝિંગ છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી એકવાર જરૂર ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં શેર કરજો અને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.